હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આજના ટોપિકનું નામ છે કંઈક શું કહેવાય કે અમારે નાની બેન એક વાર્તા કહેવાના છે. હવે વાર્તા હું શૂટ કરવાનો છું ને એ છે ને વાર્તા કહે, તો આપણે વાર્તા વિશે આપણે જાણી અને આગળ વધારો તમે, એટલે તમને ખબર પડી જાય.
નમસ્તે મિત્રો, મારું નામ જોડિયા શીતલ છે. આજે હું તમને એક લોક વાર્તા સંભળાવીશ. લોક વાર્તાનું નામ છે ધર્મનો ભાઈ વણકર અને આહિરાણીની વાર્તા. તો ભાઈ કે આ સોરઠની ધરા એટલે સોરઠ ધરા એટલે એવી ધરતી, એવી માયાળુ ને દયાળુની ધરતી કે જ્યાં એક પગ મેલો ને મન મોહી જાય, એવી આપણી આ સોરઠની ધરા હો. એમાંનો એક ખાંભા ગામનો સત્ય પ્રસંગ છે. ભાઈ બહેનનો એવો સત્ય પ્રસંગ છે કે બેન અને ભાઈનો સંબંધ કેવો હોય ને કેવો હોવો જોઈએ. તો કોઈક કવિએ સરસ મજાની પંક્તિઓ લખી છે કે કોણ હલાવે લીંબડીને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીંબડીને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે ડાળખી. હે લીંબુડીની આજે ડાળ ઝુલાવે લીંબુડી ઝોલા ખાય, હિંચકો એવો બેનીનો નાનો આમ તેમ ઝૂલી જાય, લીલુડી લીંબડી હેઠે બેની બા હિંચકા હિંચે. તો આજે હું તમને એક ખાંભા ગામની સત્ય ઘટના કહું કે અમરેલી જિલ્લાના જે બાજુમાં આવેલું ખાંભા ગામ ને ત્યાં બપોરનો એવો સમય કે જો જમીન પર જુવારના દાણા નાખીએ તોય તેની ધાણી ફૂટી જાય, આ નાળિયેરના પાણી સુકાઈ જાય એવો આ બપોરનો સમય. આવા બપોરના સમયમાં એક બાઈ કેડમાં એક દીકરો અને આંગળીએ એક દીકરો લઈને હાલી જાય. હવે એ આહિરાણીએ દુષ્કાળ પડ્યો, એના ઘેરે કોઠે ખાવા ધાન પણ ખૂટ્યું ને એની થોડી ઘણી ભેંસો પણ હતી ને એ મરી ગઈ. આવા દુષ્કાળના સમયમાં એનો ભાઈ એની કંઈક મદદ કરશે એવી આશાએ બેન એના ભાઈના ઘેર હાલી જાય. હવે ખાંભા ગામનું પાદર આવ્યું. બેન ધીમે ધીમે ડગલે ભાઈને ઘરની ડેલીએ પૂગી. હવે ભાઈ એની બેનને આગેથી આગેથી જોઈ રહ્યો હતો. ભાઈ વિચારમાં પડ્યો, મારી બેન હાલી આવે, જો હું અહીંયા રહીને તો મારે એને કંઈક આપવું પડશે. ભાઈ તરત ઘરમાં જઈને એની પત્નીને કહે, સાંભળશો, હું પાછળની ખડકીએથી વાડામાં વયો જાઉં, મારી બેન આવે, જો હું અહીંયા રહીને તો મારે એને કંઈક આપવું પડશે. એટલે ભાઈ એવું કી ને પાછળની ખડકીએથી વાડામાં વયો જાય. બેન આંગણામાં આવે, એની ભાભીને પૂછે, ભાભી મારા ભાઈ કા? એની ભાભી કહે, તમારા ભાઈ તો ઘેર નથી, તમે તો આવો. આવું બેનને સાંભળતા માથાથી પગ સુધી વીજળીનો એવો ઝટકો લાગે કે જો ધરતીમાં માંગ આપે ને તો નાને ના જ સમાઈ જાઉં. હવે બેની એમ કે, ભાભી, હવે મારે બેસવું નથી, હું જાઉં. ધીમે ધીમે ડગલીએ બેની ડેલી વટી ને આંખમાં દળદળ આહુડા પડવા માંડ્યા. એનો જે આંગળીયો દીકરો હતો એ એમ કે, મમ્મી, તમે તો કહેતા ને આપણે મામાના ઘેર જવાનું છે ને શાક રોટલા હશે, દૂધ હશે, દહીં હશે, આપણે ખાધું કેમ નહીં, આપણે રોકાણા કેમ નહીં? તારે એના માં એમ કે, બટા, મામા ઘેર નથી હો, આપણે જ્યારે મામા આવી જાહે ને તીવા આવશું ને તીવા ખાહું, તીવા દૂધ ને દહીં ને રોટલા ને બધુંય મામા દેહે. એમ કરતી રડતી રડતી ખાંભા ગામના પાદરે પૂગી. ખાંભા ગામના પાદરમાં થોડેક દૂર એક વડલો, વડલાની હેઠે ઝૂંપડી ને ઝૂંપડીની સામે જોગડા નામનો વણકર એ ચલમ પીતો હોય. દૂરથી આવી રહી આહિરાણીને જોઈ ને વિચારે કે આ દીકરી તો સવારમાં હસતી હસતી જાતી, અત્યારે કેમ રડતી રડતી આવે? ત્યારે વણકર આહિરાણીની દીકરીની પાસે જઈને પૂછે, કેમ બેન તું રડે છો? આહિરાણીની દીકરી કહે, ના ભાઈ, એ તો સૂરજનો તડકો છે એટલે તને લાગે કે હું રડું છું, હું કાંઈ રડતી નથી. તારે આ વણકર એમ કહે, બેન, તારી સાચી જે ચિંતા હોય એ મને કે. તારે આહિરાણીની દીકરી રડવા લાગે ને કે, મારા ભારતા જ મારો ભાઈ પાછળની ખડકીએથી વાડામાં વયો ગયો ને ભાભી એમ કહે કે ભાઈ ઘેર નથી, મારે શું કરવું? વણકર એને જે આહિરાણીની દીકરી હતી એને બેન, ધર્મની બેન બનાવીને એના ઘેર લઈ જાય, એના દીકરાને જમાડે. પછી એના 11 વર્ષના દીકરાને કહે, જા બટા, ફૂઈને ઘેર છોડી આવ. વણકરે તો બળદગાડામાં થોડા જુવાર, બાજરો ને બેનના હાથમાં થોડા પૈસા આપ્યા ને એનો જે 11 વર્ષનો દીકરો હતો ને એ આહિરાણીને મૂકવા ગયો. હવે હાંજ પડી, અંધારું છું, જે જોગડો વણકર છે ઈ ને એના પત્ની વાળું કરીને બેઠા. દીવાના અંજવાળે એને એવું દેખાણું કે એની પત્ની રડે છે. હવે વણકર એમ કે, કેમ તમે રડો છો? મેં પેલી આહિરની દીકરીને થોડા જુવાર ને બાજરો આપ્યો એટલે. તારે એની પત્ની કહે, તમે કાંઈક દાનમાં આપો ને હું રડું તો હું વણકરની દીકરી નો કહેવાઉં. મને એ ચિંતા છે કે તમે તમારા માતા પિતાના સંસ્કાર આપ્યા કે તમારી બેનને હે ઈ ઘરેથી ખાલી ન જવા દેવાય, એટલે તમે એને જુવાર ને બાજરો આપ્યો, પણ મેં પણ મારા દીકરાને કંઈક સંસ્કાર આપ્યા ને જો એ ખાલી મૂકી ખાલી ફૂઈને છોડી આવે તો મારું ધાવણ લાજે, તો હું અહીં જ માથું પછાડીને મરી જાઉં. ત્યારે આહિરાણી એટલું બોલતા એનો દીકરો છે બળદગાડાને બાંધવાનું દોયડું હોય ને એ ફેરવતો ફેરવતો કૂદકા મારતો આવે. આહિરાણી પૂછે, બટા, બળદગાડું કા? તારે એનો દીકરો કહે, બા, એ તો હું ફઈને ફયારામાં દેતો આવ્યો, તમે તો કીધું ને ફઈને ઘરેથી ખાલી ન જવા દેવાય. આ ઘટનાને લગભગ 1 વર્ષ વીતી ગયું. જે સગો ભાઈ હતો ને રામકર, એ મૃત્યુ પામ્યો. આહિરાણી હવારમાં જે ભેંસું દોતી હોય ને એને સમાચાર મળ્યા કે એનો ભાઈ મરી ગયો. આહિરાણી હે રામ કરીને ફરી ભેંસો દોવા લાગી.
લોક લાજે ને એના ભાઈની જે વિધિ હોય એ તો કરવી પડે, પણ એ નથી કરતી. તારે એની ગામની સ્ત્રીઓ છે ને એ તાણા મારે કે કેમ તારો સગો ભાઈ મરી ગયો ને તું ભેંસું દોવે છો? તારે આ આહિરાણીની દીકરી કે મારો ભાઈ તો 2 વર્ષ પહેલા જ જ્યારે દુષ્કાળનો સમય હતો ને ત્યારે જ મરી ગયો હતો, આ તો લોક લજાએ મારે કરવું પડે. આ ઘટનાને લગભગ 2-3 વર્ષ વીતી જાય. આહિરાણીની દીકરી જે ચાણ ને માટીનું લીપણ હોય ને એ દિવાલે ઉપર લીપતી હોય ને એને એવા સમાચાર મળે કે જે એનો ધર્મનો ભાઈ જે પેલો જોગડો વણકર હતો ને એ તો યુદ્ધમાં કામ આવી ગયો, એ મૃત્યુ પામ્યો. આહિરાણીની દીકરી જે લીપણ લીપતી લીપતી ઉપરથી નીચે પડે અને રડવા લાગે ને એ ત્યારે એવા શબ્દ બોલે કે પણ તમે વણકર અમે વણાર, આપણે તો નાતે નેણો નહીં. હે મારા વિરલા, પણ તમે વણકર અમે વણાર, આપણે તો નાતે નજીક નહીં, પણ તારા ગણને રોઉ ગજમાન, તારી જાત ન પૂછું જોગડા, તારી જાતે ન પૂછું મારા વિરલા. હોય અંતર જેના ઉજળા એની જાત કદીય ન જોવાય, હોય અંતર જેના ઉજળા એની જાત કદીય ન જોવાય. તારા ગણને રહું ગજમાન, તારી જાત ન પૂછું જોગડા, તારા ગણને રહું ગજમાન, તારી જાત ન પૂછું મારા વિરલા. અસ્તુ.
તો ફાઇનલ તમે જોયું કે અમારે નાનીએ શું કહેવાય લોક વાર્તા કીધી, કેવી લાગે એ તમે બધા મને કોમેન્ટ કરજો. તો આપણે અરે બીજી વારે ઘણી ખરી વાર્તાઓ એને આવડે તો આપણે એ હોતાને ઉતારશું ને ઘણી ખરી એને આપણે યુટ્યુબમાં મૂકશું. કેવું લાગ્યું તમને વાર્તા, કેવી લાગી એ શું કહેવાય કે મરેશિયા
દુહા ને મરસિયા બે આવડે.
હા જો બે આવડે એમ કહે છે, તો આપણે એ હોતાને ઉતારશું. પણ અત્યારે આપણે એને વાર્તા મૂકવાની છે. જો તમને વાર્તા સરસ લાગે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો પણ હો.